પૂર અસરગ્રસ્ત વિસ્તાર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય તંત્ર દ્વારા સર્વેલન્સની કામગીરી, લોકોની મેડિકલ તપાસ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઉપરવાસના વરસાદ અને ભરૂચ જિલ્લામાં પણ પાછલા બે દિવસ સતત સુધી મુશળધાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે નર્મદા નદીમાં સરદાર સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, જેના પગલે ભરૂચ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું હતું અને આગમચેતીના ભાગરૂપે લોકોનું સ્થળાંતર પણ કરાયું હતું. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશીના માર્ગદર્શન હેઠળ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારો સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ચારસો બાર જેટલી ટીમ બનાવી સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા નર્મદા નદીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આરોગ્ય શાખાની મેડિકલ ટીમ દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં સાત જેટલી ટીમ દ્વારા આ તમામ લોકોની મેડિકલ તપાસ કરવામાં આવી હતી. આ સિવાય જિલ્લામાં સર્વેલન્સ કામગીરી કરી ત્રણસો ચુમ્મોતેર જેટલા લોકોને આજે સ્થળ ઉપર સારવાર પણ આપવામાં આવી હતી. પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં સગર્ભા માતાઓની વાત કરીએ તો પૂર અસરગ્રસ્ત વિસ્તારના જૂના બેત વિસ્તારમાં રહેતી એક સગર્ભા માતાને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી હતી, જ્યાં હાલ તેઓ સ્વસ્થ છે. ભરૂચ જિલ્લા સહિત દરેક વિસ્તારોમાં સર્વેલન્સની કામગીરી કરી સારવાર આપવામાં આવી રહી છે. નેશન તથા ટેબ્લેટ ક્લોરીનનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. રોગચાળો ફેલાતો અટકાવવા માટે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારો સહિત ગ્રામ્ય કક્ષાએ પણ દવા છંટકાવની કામગીરી કરવામાં આવી રહી છે. આજે સાંજે સાડા ચાર કલાકે ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આ માહિતી એક અખબારી યાદીમાં પ્રસિદ્ધ કરવામાં આવી હતી.